નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર આમોદથી. આમોદ આછોદ ગામે રહેણાંક વિસ્તારમાં વીજ પોલ તૂટી પડ્યો, સ્થાનિકોએ GEB સામે રોષ વ્યક્ત કર્યો. સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત થઈ તે માહિતી અનુસાર આમોદ તાલુકાના આછોદ ગામે આજે સવારે એક વીજ પોલ ધરાશાયી થઈ જતા દોડધામ મચી ગઈ હતી. જાહેર માર્ગ ઉપર વીજપોલ તૂટી પડતા જોરદાર ધડાકાનો અવાજ થતાની સાથે જ ફળિયાના લોકો ઘરની બહાર દોડી ગયા હતા. જીવંત વીજ વાયર નીચે પડતા એક સમયે લોકોમાં ગભરાટ સાથે નાસભાગ મચી જવા પામી હતી. જાહેર માર્ગ હોવાથી અહીંયાથી સવારે બાળકો સ્કૂલે તેમજ મદ્રસાએ જતા હોય છે. જોકે સદનસીબે ઘટના વેળાએ અહીંયાથી કોઈ પસાર થતું ન હોવાથી ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ નોંધાવા પામી ન હતી. GEBની ગંભીર બેદરકારી સામે સ્થાનિકોએ રોષ ઠાલવ્યો હતો. ઘટના અંગે સ્થાનિકોએ રોષ ઠાલવતા જણાવ્યું હતું કે જર્જરિત અને નમી પડેલ વીજપોલ અંગે અનેકો વખત GEBમાં ફરિયાદ કરવા છતાંય કોઈ જ કાર્યવાહી કરવામાં આવી ન હતી, જેના કારણે જ આજે આ ઘટના સર્જાઈ હતી. વીજપોલ તૂટી પડવાની જાણ વીજ કચેરીએ કરવા છતાંય 20 મિનિટ સુધી વીજ પુરવઠો ચાલુ રહ્યો હતો. જો કોઈને કરંટ લાગત અથવા કોઈ દુર્ઘટના સર્જાઈ હોત તો જવાબદાર કોણ, જેવા આક્ષેપો સ્થાનિકોએ કર્યા હતા. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.
વીજ પોલ જે ટાઈમ પર પડ્યો તે ટાઈમ પર મેં તે ટાઈમ પર GEB પર ફોન કર્યો અને ફોન કર્યા પછી એમણે લગભગ 20થી 25 મિનિટ લાઇટ ઓફ કરી એમણે. તઈ લગીન જો કોઈ જાનહાની થઈ હોય તો એની જવાબદારી કોણ લે?
આ વીજ પોલ કઈ પડ્યો હતો તમારા ઘર પર?
મારા ઘરની બિલકુલ સામે જ પડ્યો.
એ.
અને જાહેર રસ્તો હોય, જાહેર રસ્તા પર બધાને આવજા રહેતી હોય અને વીજ પોલ પડે અને એનું થાય હું GEB વાળા તો વહેલી લાઇટ બંધ કરતા નથી.
ઓકે.